ભાવનગરનું મુખ્ય સર.ટી.હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈ પ્રશ્નો ઉઠવા પામ્યા છે, ત્યારે હજુ સુધી સરકાર દ્વારા આને રિપેરિંગ કરાવવું અથવા નવું કરવું તે બાબતનો કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. ત્યારે ફરી એકવાર શહેર કોંગ્રેસ પ્રમુખે આક્ષેપો કર્યા હતા. ભાવનગર જિલ્લા સહિત ત્રણ જિલ્લાને આરોગ્યની સુવિધા પૂરી પડે તે માટે સરકાર દ્વારા 17 વર્ષ પહેલાં 350 બેડ તેમજ વિવિધ ઓપીડી અને વિભાગોને ધરાવતું 7 માળનું બહુમાળી બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું, જ્યારે માત્ર 10 વર્ષમાં આ બિલ્ડિંગનો ક્ષતિ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી ખાલી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. તેમ છતાં 3 વર્ષ સુધી હોસ્પિટલના અધિકારીઓ દ્વારા કોઈ પણ પગલાં લેવામાં ન આવ્યા અને ધીમે ધીમે પ્લાસ્ટર, સ્લેબ સહિતના પોપડાઓને ઓપીડીમાં પડવાના શરૂ થયા હતા. ત્યારે આ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી તાત્કાલિક રિપેર કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, જેને પણ 3 વર્ષ વીતી ગયા છે, છતાં આજ દી સુધી પીઆઈયુ વિભાગ દ્વારા કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવતા શહેર કોંગ્રેસ દ્વારા તંત્ર સામે આકરા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
હું doctor Tushar Adesara sir, Takht City Hospital Bhavnagar ખાતે નિવાસી તબીબી અધિકારી તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, વાત કરીએ તો ભાવનગરનું જે સર.ટી.હોસ્પિટલ બિલ્ડિંગ છે, જે જર્જરિત બન્યું છે, એ બિલ્ડિંગ હાલ યથાવત છે અને રિનોવેશન કરવામાં આવશે, તોડી નાખવામાં આવશે, શું કરવામાં આવશે?
આ બિલ્ડિંગ જે અંગે અત્યારે સંસ્થા ખાતે તેમજ પીઆઈયુ સિવિલ ખાતેથી બરાબર વડી કચેરી ખાતે પરામર્શ કરી એમની કાર્યવાહી પ્રક્રિયા હેઠળ છે અને આ નિર્ણય જે છે વડી કચેરી દ્વારા નિર્ણય લેવામાં આવશે કે એમને રિનોવેશન કરવાનું છે કે તોડીને નવું બનાવવાનું છે, એમના દ્વારા આ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.
સર, જે તે સમયે હોસ્પિટલ શરૂ હતી તો તેમાંથી ગાબડા પડતા હતા, તો હાલ પણ હોસ્પિટલ જો કોઈ પણ પ્રકારે એમાં ધરાશાયી થાય અથવા પડે તો જવાબદારી કોની રહેશે?
આ બિલ્ડિંગ અત્યારે સંસ્થા ખાતે આવેલું હોવાથી અત્યારે સંસ્થા ખાતે ત્યાં મોટાભાગના વિભાગો, દર્દીલક્ષી, સ્ટાફલક્ષી તમામ વિભાગો બીજા અન્ય વિભાગો ખાતે શિફ્ટ કરીને ખાલી કરી દેવામાં આવેલું છે અત્યારે હાલમાં. એટલે અત્યારે એ બિલ્ડિંગ ખાતે ત્યાં કોઈ દર્દી કે દર્દીના સગાવાલાઓ કે જે અત્યારે હોસ્પિટલના ઓપરેશન થિયેટર કે વોર્ડ કે વિભાગો સ્ટાફ ત્યાં એ વિભાગ એ બિલ્ડિંગ ખાતે કાર્યરત નથી.
સાહેબ, ત્યાંથી લોકો પસાર થવું પડે છે એવી હાલત છે, તો એ સમયે ઘટના બને તો?
બરાબર, એ સમયે બને ત્યાં સુધી સાવચેતી કે તકેદારી અત્રે આપણા દ્વારા રાખવામાં આવે જે છે અત્યારે ત્યાં આગળ. અને ત્યાં આગળ જે છે જે ભૂપડા કે ગાબડા પડે એ માટે પીઆઈયુને પણ સિવિલને પણ પત્ર લખીને જાણ કરવામાં આવેલ છે, તેમજ વડી કચેરીને કે આ અંગે સત્વરે તાત્કાલિક કાર્યવાહી થાય એ અંગે જણાવવામાં આવેલ છે.
કેટલા સમયમાં કાર્યવાહી થવાની શક્યતા? 2 વર્ષ તો થઈ ગયા છે.
આ અંગે વધુ જે છે અત્યારે વડી કચેરી અને પીઆઈયુ સિવિલ વિભાગ તરફથી, બરાબર છે, આપને સ્પષ્ટ માર્ગદર્શન કે ગાઈડલાઈન આપી, માર્ગદર્શન આપી શકે આપને.